બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. કહી દેજો બંસીવાળાને, તારો મિત્ર સુદામો આવે છે. કહી દેજો બંસીવાળાને, તારો મિત્ર સુદામો આવે છે. તારો મિત્ર સુદામો આવે છે, તારો મિત્ર સુદામો આવે છે. કહી દેજો બંસીવાળાને, તારો મિત્ર સુદામો આવે છે. નથી હાથી લાવ્યો કે નથી ઘોડે આવ્યો, નથી હાથી આવ્યો કે નથી ઘોડે આવ્યો, એ તો પગપાળા ચાલી આવ્યો છે. તારો મિત્ર સુદામો આવ્યો છે. કહી દેજો બંસીવાળાને, તારો મિત્ર સુદામો આવ્યો છે. નથી જૂતા પહેર્યા કે નથી મોજડી પહેરી, નથી જૂતા પહેર્યા કે નથી મોજડી પહેરી, એ તો પગપાળા ઉઘાડા પગે આવ્યો છે, આવ્યો છે. તારો મિત્ર સુદામો આવ્યો છે. કહી દેજો બંસીવાળાને, તારો મિત્ર સુદામો આવ્યો છે. કહી દેજો બંસી વાળાને, તારો મિત્ર સુદામો આવ્યો છે. નથી ટોપી પહેરી કે નથી ધોતી પહેરી, નથી ટોપી પહેરી કે નથી ઝભ્ભો પહેર્યો, એ તો ફાટેલી પોતળી પહેરી આવ્યો છે. તારો મિત્ર સુદામો આવ્યો છે. કહી દેજો બંસીવાળાને, તારો મિત્ર સુદામો આવ્યો છે. નથી માખણ લાવ્યો કે નથી મિશ્રી લાવ્યો, નથી માખણ લાવ્યો કે નથી મિશ્રી લાવ્યો, એ તો કાસા તાંદુર લાવ્યો છે. તારો મિત્ર સુદામો આવ્યો છે. કહી દેજો બંસીવાળાને, તારો મિત્ર સુદામો આવ્યો છે. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.